તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે, ભારે પવન ફૂંકાવાના છે અને બરફની વરસાદ પણ જોવા મળશે, જેની ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. સાત તારીખ સુધી ગુજરાતમાં ભારે ઠંડી જોવા મળી છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં તાપમાન આઠ ડિગ્રીથી ઓછું પણ થવાની પ્રબળ શક્યતાઓ છે. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આઠ ડિગ્રી તાપમાન થઈ શકે છે. આગામી તારીખ બારથી અઢાર જાન્યુઆરી સુધી રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થશે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના મધ્ય ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં માવઠા થવાની શક્યતાઓ છે. અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો જોવા મળશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યાંક છાંટા પણ પડી શકે છે. હવે મિત્રો જાણીએ હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર ઠંડીમાં સામાન્ય વધઘટ આજથી મિત્રો જોવા મળશે. સવારથી જ પવનો ફૂંકાઈ રહ્યા છે. આજે સવારે રાજ્યમાં સૌથી ઓછું કચ્છના નલિયામાં નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં તેર ડિગ્રી, અમદાવાદમાં ચૌદ ડિગ્રી અને અન્ય શહેરોની વાત કરીએ તો તેરથી પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન ખાતાના નિર્દેશ મુજબ એક દિવસ પછી ફરીથી ઠંડીમાં વધારો જોવા મળશે. જોકે ગઈકાલે સાત તારીખથી સાંજ દરમિયાન પણ ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આ યોજનામાં પૈસા ડબલ. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા છે જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે મિત્રો એકસો પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. જેને પણ આ યોજનાનો લાભ લેવો હોય તે મિત્રો પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ. કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના બે પોઈન્ટ જીરો લાવી છે. આ યોજના હેઠળ એક કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. યોજનામાં એક ઘર દીઠ રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખ મંજૂર છે, જે કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ પોઈન્ટ જીરો હેઠળ એક કરોડ નવા મકાનો બનાવવા માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. આ માટે તમારે એક ઓનલાઈન અરજી પણ કરવાની રહેશે. દસ્તાવેજોની વાત કરીએ તો અરજદાર અને પરિવારની સભ્યોની આધાર વિગતો, અરજદારનું સક્રિય બેંક ખાતું આધાર બેંક ખાતા સાથે લિંક હોવું જોઈએ. આવક પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો. અરજી કરવા માટે તમારે સત્તાવાર website P M Jai urban dot government dot in પર જઈને તમે અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મહિલાઓને બે લાખની સહાય. મહિલા સન્માન બચત પત્ર યોજના કેન્દ્ર સરકાર અને ભારતીય ટપાલ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી કલ્યાણ યોજના છે.
આ અંતર્ગત મહિલાઓને બે વર્ષની બચત પર વધુ સારા વ્યાજ દરો આપવામાં આવે છે. દસ વર્ષથી કોઈપણ પુખ્ત વયની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. મહિલા સન્માન બચત પત્ર યોજનાની પાકતી મુદત બે વર્ષની છે અને સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ ઉપલબ્ધ છે. આ યોજનામાં લાભાર્થીઓને સમગ્ર નાણાકીય વર્ષમાં એક હજારથી વધુમાં વધુ બે હજાર સુધી જમા કરાવી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગરીબોને ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ સાત જાહેરાતો અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંસી રૂપિયાથી લઈને એકસો પચાસ રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે.